ફરી એક વખત ગીગા ભમ્મરનો બફાટ કરતો વીડિયો સામે આવ્યો છે. ગીગા ભમ્મરનો ઝેર ઓકતો વધુ એક વીડિયો વાયરલ થયો છે. દલિત સમાજનું અપમાન કરતો ગીગા ભમ્મરનો વીડિયો, ગેરબંધારણીય અને વાંધાજનક શબ્દોનો ઉપયોગ તેમણે આ વિડીયોમાં કર્યો છે. ગીગા ભમ્મરના વાયરલ વિડીયોથી દલિત સમાજમાં રોષની લાગણી છે અને તેમની સામે કડક કાર્યવાહીની દલિત સમાજે માંગ કરી છે. દલિત સમાજનું અપમાન કરતો ગીગા ભમ્મરનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. ગેરબંધારણીય અને વાંધાજનક શબ્દોનો ઉપયોગ Giga Bhammar કરી રહ્યા છે.
મેં એ સહારો દીન આલિનભાઈને ઓલા વાસુરભાઈને જેલમાં પૂરી દીધે છે, એટ્રોસિટી લગાડી ખોદી નાખી. આખું ગામ હતું માથું ડુંગરા. એ વખતે હું પ્રમુખ તાલુકાનો હતો, એટલે મેં એને હંધોને મારવા ન દીધા ને હેરાન ન થવા દીધા ને એમ કરીને હું કાઢી નાખ્યું. ઓલા હવે તમને નહીં હેરાન કરે. પછી હળુ હળુ કરતા એ ફરી થઈ ગઈ શાંતિ વસ્તી. એટલે તો એ દેવ છે, કોઈ એમાં કઈ ન હોય.
દલિત સમાજની વિરુદ્ધમાં જે ગુજરાત સરકારે જે શબ્દો દૂર કર્યા છે, જેની ઉપર બાન છે, જે શબ્દોથી દલિત સમાજનું અપમાન થાય છે, એવા દલિત સમાજના અપમાન થાય એવા શબ્દો બોલી એને વીડિયો વાયરલ કર્યો છે અને સમાજમાં એને જાહેર સ્ટેજ ઉપર એવું કીધું છે કે દલિત સમાજના લોકોએ ખોટી એટ્રોસિટીની ફરિયાદ કરી છે. પરંતુ ગીગાભાઈ ભમ્મરને હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે જેની વાત કરો છો, જેના નામ લ્યો છો, એ લોકોએ દલિત સમાજના એક વ્યક્તિને કસાણ ગામે જીવતો સળગાવી દીધો હતો. હવે માણસ દલિત સમાજના લોકોને તમે જીવતા સળગાવી દો, તમારા અમુક માણસો દલિત સમાજના લોકોને ઘોડા પરથી ઉતારે. મોટી માંડોળીમાં પણ બનાવ બન્યો હતો જેને કોઈ ઘોડા પરથી ઉતાર્યા હતા અને પછી ફરિયાદ થાય એટલે કોઈ દલિતો ખોટી ફરિયાદ કરે છે. આવા તમે નિવેદન આપો છો. ગીગાભાઈ ભમ્મરે દલિત સમાજનું અપમાન કર્યું છે. આવા લોકો સામે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી જોઈએ, અરજી નહીં. દરેક વખતે દલિત સમાજનું જ્યારે અપમાન થાય, કોઈ પણનું અપમાન થાય ત્યારે માત્ર અરજી લેવામાં આવે, અરજી નહીં, આની સામે પહેલાં ગુનો દાખલ કરો, પછી તપાસ કરો. ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગણી છે.